દિવાળી પર લાખોની સંખ્યામાં પોતાના માદરે વતન જવા માટે સૌરાષ્ટ્ર, પંચમહાલ સહિતના વિસ્તારોમાં લોકો એસટી બસ મારફતે રવાના થવાનું શરૂ થઈ જવા પામ્યું છે. લંબે હનુમાન રોડ સ્થિત મધ્યસ્થ ડેપો પર એક્સ્ટ્રા બસોની આજે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ હસ્તે લીલી ઝંડી આપવામાં આવી હતી. સૌરાષ્ટ્ર જનારા મુસાફરોને અગવડ ન પડે એ માટે જિલ્લાઓના નામના બોર્ડ મુકાયા છે. અહીં ઉલ્લેખનીય છે કે પંદરસો જેટલી એક્સ્ટ્રા બસો દોડાવવાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. સુરતની એસટી બસો ડેપો દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ દિવાળી ઉપર વતનમાં જવા અથવા દિવાળી પછી યાત્રાએ જતા લોકો માટે આયોજન કરવામાં આવ્યું છે. આ વખતે સુરત એસટી બસ ડેપો દ્વારા કુલ પંદરસો જેટલી એક્સ્ટ્રા બસો દોડાવાશે. અત્યારથી જ બસમાં યાત્રા કરવા માટે બુકિંગ થઈ રહ્યું છે. છસો પચાસથી વધુ બસોનું બુકિંગ પણ થઈ ચૂક્યું છે. દર વર્ષની જેમ અમે આ વર્ષે પણ પંદરસો જેટલી બસોનું આયોજન કરાયું છે. આ વખતે એસટી બસ ડેપો આપના માધ્યમ થકી એટલે સુરતની કોઈપણ સોસાયટીઓમાંથી પચાસ લોકો એક સાથે બુકિંગ કરાવે, તેમના સોસાયટીમાંથી લઈ એમના ગામ સુધી અમે લોકો લઈને જઈશું અને એનો શહેરીજનોને ખૂબ સારો પ્રતિસાદ પણ મળ્યો છે તેવું જણાવ્યું છે. એસટી બસ ડેપોના એ યોજના હેઠળ છસો પચાસ બસોનું બુકિંગ અત્યાર સુધીમાં થઈ ચૂક્યું છે. બીજી સોથી વધુ બસો એડવાન્સ બુકિંગમાં મૂકી છે, એમાં પણ બુક થઈ જવા પામ્યા છે. અત્યાર સુધીમાં એસટી બસ ડેપોને એક કરોડથી પણ વધુ રૂપિયાની અધધધ કહી શકાય તેવી આવક થઈ છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.